કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિનું જે વિઝન છે, એટલે કે વ્યક્તિની જે દ્રષ્ટિ છે, તે વ્યક્તિને કાર્ય કરવા માટે સકારાત્મક વાતાવરણ ઊભું કરે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી ગૌતમ બુદ્ધજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે દ્રષ્ટિ, વિઝન. શ્રી ગૌતમ બુદ્ધજીએ લખ્યું છે કે નેતૃત્વ કરતી વખતે સમુદાય સાથે ઉદાર બનો, કાર્યોમાં માન્ય બનો અને શબ્દોમાં નિષ્ઠાવાન બનો. અને બાકી વાત કરીએ તો ચિંતા કરશો નહીં. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે દ્રષ્ટિની છે, વિઝનની છે. માણસ જો વિઝન બનાવે અને તે વિઝનને, તે દ્રષ્ટિને જોવા માટે તે તેના ઉપર કાર્ય કરે, આ કાર્ય કરતી વખતે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરે, તો ચોક્કસ જ તેનામાં ઘણા બધા ગુણો એવી રીતે વિકસશે કે જે તેની પોતાને પણ ખબર નહીં હોય. જ્યારે વ્યક્તિ સાચી દ્રષ્ટિથી સારી રીતે કામ કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે સમુદાય પ્રત્યે આપોઆપ ઉદાર બની જાય છે. તેના કાર્યોમાં એટલું બળ હોય છે, એટલું સકારાત્મક ઉર્જા હોય છે કે લોકો તેના કામને માનભરી નજરે જોતા થઈ જાય છે. અને સૌથી મોટી વાત કે આવી જે વ્યક્તિ હોય છે તે પોતાના શબ્દો ઉપર ખૂબ ટકી રહે છે, એટલે કે પોતાના શબ્દો સાથે તે નિષ્ઠાવાન રહે છે. એટલે કે કોઈને કોઈ સલાહ આપતી પહેલાં તેનો તે પોતાના જીવનમાં પોતે જાતે અનુભવ કરે છે, પછી જ તે કંઈ બોલે છે. આવી વ્યક્તિઓ આ દુનિયામાં ખૂબ ઓછી છે, ઘણી ઓછી છે. તો મારા મિત્રો, આપણે ઈચ્છીએ તો આપણે પણ આવી વ્યક્તિઓની સાથે હરોળમાં આવી શકીએ છીએ. બસ આના માટે આપણે આપણી દ્રષ્ટિ કેળવવાની છે. જેમ કીધું છે તેમ સમુદાય સાથે ઉદારતાની સાથે, કાર્યોમાં માન્ય બનીને, શબ્દોમાં નિષ્ઠાવાન બનીને આગળ વધતા રહીએ અને આપણું અને આપણી સાથે રહેલા લોકોના જીવનને પણ સકારાત્મક રીતે આગળ લઈ જવા મદદ કરતા રહીએ. બસ આટલું કરીશું તો એવું કહી શકાશે કે આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી સારા અને સાચા રસ્તે જવા માટેની શરૂઆત આપણે કરી છે. બસ આટલું શીખવાનું છે અને આગળ વધવાનું છે. Thank you.